વડોદરાના ભાયલી રોડ ઉપર ગેંગરેપની ઘટનાને લઈ રાજ્યભરની અંદર ભારે ચર્ચા ચાલી રહી છે. નવરાત્રી દરમિયાન બનેલી ઘટનાના કારણે લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે અને કદાચ કાયદા અને વ્યવસ્થાને લઈ અનેક પ્રશ્નો પણ સર્જાઈ રહ્યા છે. ગુજરાતમાં નવરાત્રી ખૂબ મોટો પર્વ છે, ત્યારે મહિલાઓની સુરક્ષાને લઈને હંમેશા ખૂબ પ્રશંસા થતી હોય છે. મોડી રાત સુધી દીકરીઓ ઘરની બહાર એકલી ગરબા રમીને ફરી શકે તે પ્રકારનું વાતાવરણ હોય છે, પરંતુ વડોદરા ખાતે બનેલી ઘટના બાદ કાયદા વ્યવસ્થા ઉપર મોટા પ્રશ્નચિહ્નો સર્જાઈ રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી સુરતમાં હતા તે દરમિયાન તેમણે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ઉપર યોજાયેલા નવરાત્રી મહોત્સવ દરમિયાન હાજરી આપી હતી અને મંચ પરથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે મેં મા અંબાના ચરણોમાં એક જ પ્રાર્થના કરી છે કે ઝડપથી જે પણ નરાધમો દ્વારા આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે તેમને ઝડપથી પકડવામાં મા અંબા અમને શક્તિ આપે. સંઘવીએ કહ્યું કે જે રાજ્ય આરોપીને શોધવા માટે સતત કામ કરી રહી છે, મા અંબા આરોપીને ઝડપી પાડવા માટે શક્તિ આપે. સુરત પોલીસ કમિશનરે કહ્યું કે જ્યાં સુધી આરોપી ઝડપાઈ નહીં જાય ત્યાં સુધી ગુજરાતની પોલીસ ઊંઘશે નહીં. વધુમાં હર્ષ સંઘવીએ કહ્યું કે કેટલાક લોકો ગરબા માટે મોડે સુધી રમવા બાબતે રાજનીતિ કરી રહ્યા છે. હું એમને કહેવા માંગુ છું કે રાજનીતિ કરવા માટે અનેક મુદ્દા મળી જશે, પરંતુ નવરાત્રી અને ગરબા ઉપર રાજનીતિ કરવી યોગ્ય નથી.
આજે મા અંબાના ચરણોમાં વંદન કરીને મારી એક ગુજરાતની દીકરી જોડે ચાલે જે પ્રકારની ઘટના બની છે, મા અંબાના ચરણોમાં વંદન કરીને, મા અંબાને પ્રાર્થના કરીને એક જ મનોકામના માંગી છે કે મા અંબા, આ ગુજરાતના એક એક પોલીસ જવાનોનું લોહી ઉકલી ગયું છે. આ દરિંદો દુનિયાના કોઈ બી ખૂણે જઈને છુપાય, પણ આ ગુજરાત પોલીસની મહેનત પર મા અંબા શક્તિ આપજે, આશીર્વાદ આપજે અને વહેલાથી વહેલા મારી ગુજરાતની દીકરી પર જે પ્રકારની ઘટના થઈ છે એને પકડવા માટે કંઈક ને કંઈક શક્તિ આપજે. તમે.